જય માતાજી ખેડૂત મિત્રો, ઘણા બધા લોકો દ્વારા સવાલ પૂછવામાં આવે છે કે બાવીસમો હપ્તો ક્યારે જમા થશે, બાવીસમો હપ્તો કેટલા રૂપિયાનો મળશે, શું ખરેખર બાવીસમો હપ્તો ચાર હજાર, છ હજાર કે આઠ હજાર રૂપિયાનો મળશે, શું ફાર્મર રજિસ્ટ્રેશન નહીં કરાવેલ હોય તો બાવીસમો હપ્તો નહીં મળે? ત્યારબાદ જે ખેડૂત મિત્રોને ઓગણીસમો હપ્તો, વીસમો હપ્તો અને એકવીસમો હપ્તો નથી મળ્યો તો શું કરવું? તો ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ બધા જ સવાલો વિશે વિગતવાર વાત કરીશું. આ એક જ વિડીયોમાં તમારા બધા ડાઉટ સોલ્વ થઈ જશે. તો મિત્રો, આપણે સૌપ્રથમ વાત કરીએ કે બાવીસમો હપ્તો કેટલા રૂપિયાનો મળશે. ખેડૂત મિત્રો, બાવીસમો હપ્તો પણ તમને બે હજાર રૂપિયાનો જ મળશે. હપ્તાની રકમમાં કોઈ પણ જાતનો વધારો કરવામાં નથી આવ્યો. પણ હા, જે ખેડૂત મિત્રો એવા છે કે જેમને હજુ સુધી એકવીસમો હપ્તો નથી મળ્યો, તેવા ખેડૂતોને એકવીસમો હપ્તો અને બાવીસમો હપ્તો બંને સાથે મળશે. એટલે કે તેમને કુલ બે હજાર રૂપિયા પ્લસ બે હજાર રૂપિયા એમ મળીને ચાર હજારનો એક હપ્તો મળશે. પરંતુ તમારે કેટલાક કામ કરવા પડશે કે જેથી તમારા જે હપ્તા રોકાયેલા છે તે તમને બાવીસમા હપ્તાની સાથે જ મળી જશે. ખેડૂત મિત્રો, તમે આ વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને બધા સવાલોના જવાબ મળી જાય. શું ફાર્મર રજિસ્ટ્રેશન નહીં કરાવેલ હોય તો હપ્તો નહીં મળે? ઘણા બધા ખેડૂત મિત્રોનો સવાલ છે કે ફાર્મર રજિસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણી નહીં કરાવેલ હોય તો બાવીસમો હપ્તો અટકી જશે. પરંતુ મિત્રો, હજુ સુધી ગુજરાતના ઘણા બધા એવા ગામ અને તાલુકા છે કે જેમની જમીનનો રેકોર્ડ ઓનલાઈન પોર્ટલ પર અપડેટ કરવામાં નથી આવ્યા અને તેના લીધે જ હજુ સુધી ઘણા બધા ખેડૂતોનું ફાર્મર રજિસ્ટ્રેશન બાકી છે. તેથી જો તમે પણ હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રેશન નથી કરાવ્યું તો પણ તમને બાવીસમો હપ્તો મળશે. ફાર્મર રજિસ્ટ્રેશનના કારણે બાવીસમો હપ્તો અટકશે નહીં, એટલે હાલ ફાર્મર રજિસ્ટ્રેશન ફરજિયાત
નથી, પરંતુ આવનારા સમયમાં હપ્તા મેળવવા માટે ફરજિયાત થઈ શકે છે. ત્યારબાદ ઓગણીસમો હપ્તો, વીસમો હપ્તો અને એકવીસમો હપ્તો નથી મળ્યો તો શું કરવું? ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે કે જેમને હજુ સુધી ઓગણીસમો, વીસમો અને એકવીસમો હપ્તો નથી મળ્યો, તો તેમને શું કરવું જોઈએ કે જેથી કરીને તેમના જેટલા હપ્તા રોકાયેલા છે તે બાવીસમા હપ્તાની સાથે જ મળી જાય? તો તમને હપ્તા ન મળવા પાછળ ઘણા બધા કારણો હોઈ શકે, જેમાં તમારું ઈ કેવાયસી પૂર્ણ ન થયું હોય. ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે કે જેમને હજુ સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું, જેથી કરીને તેમનો હપ્તો રોકાઈ જાય છે.